શંકરસિંહ વાઘેલાની તાસીર છે તે પોતાના સ્વાર્થ અને પોતાના રાજકીય હિત માટે કોઈને પણ ઊંટ બનાવી શકે છે અને આવી જ ઘટના ગુજરાતમાં ઘટી. ગુજરાતના રાજવીઓનો એક મંચ બનાવ્યો અને હવે એ મંચનો ઉપયોગ પોતાના સ્વાર્થ માટે બાપુ આ રીતે કરવાના છે. તેમનો ભાંડો ફૂટી ગયો છે અને કેવી રીતના તેમણે આ રાજવી પરિવારોને અને કેવી રીતના તેમણે ક્ષત્રિય સંકલન સમિતિનો ઉપયોગ કરી લીધો તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની, પૂર્વ કેન્દ્રીય મંત્રી શંકરસિંહ વાઘેલાની, પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખની, પૂર્વ વિરોધ પક્ષના નેતાની. આ નેતા શંકરસિંહ વાઘેલાની તાસીર છે કે ભૂવો નારિયેળ ફેંકે તો પોતાના ઘર ભેણી ફેંકે, આ તેમનો સ્વભાવ રહ્યો છે. શંકરસિંહ વાઘેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને રક્ષાબંધનના બીજા દિવસે ગાંધીનગરમાં મળે છે અને કહે છે આ સહજ મિટિંગ હતી. અમારી પાસે જાણકારી છે કે આજે સહજ મિટિંગ હતી તે ત્રીજા નંબરની મિટિંગ હતી. બે વખત ખાનગી સ્થળે અમિત શાહ સાથે તેમણે મિટિંગ કરી લીધી અને ત્રીજી મિટિંગ ગાંધીનગરમાં કરી. અમિત શાહને શંકરસિંહ વાઘેલાની દુખતી નસ કઈ છે તેની બરાબર ખબર છે. અમિત શાહ પાસે શંકરસિંહ બાપુની ચોટલી છે એટલે બાપુને અમિત શાહ કહે તે કરવું જ પડે છે. આ મિટિંગ પછી અમે કહ્યું હતું કે શંકરસિંહ વાઘેલા હવે ક્ષત્રિયોનો ઉપયોગ કરશે પોતાના રાજકીય હિત માટે અને એટલે જ તેમણે તારીખ વીસમીના રોજ એક કાર્યક્રમનું આયોજન કર્યું અને આયોજન એવું હતું કે ગુજરાતના રજવાડાઓને એકત્રિત કરવા અને તેમનો એક મંચ બનાવવાનો. સરદાર વલ્લભભાઈ પટેલે રજવાડાઓને એકત્રિત કર્યા કારણ કે તેમને એક અખંડ ભારત બનાવવું હતું, તેમને એક મજબૂત દેશ બનાવવો હતો. પણ શંકરસિંહ વાઘેલાએ આ રજવાડાઓને એકત્રિત એટલા માટે કર્યા કારણ કે તેમને પોતાનું હિત સાધવું છે. તેમણે પોતાના હિત સાધવા માટે આ રજવાડાઓને ભેગા કર્યા અને વીસમી તારીખે અમદાવાદના ગોતામાં આવેલા ક્ષત્રિય ભવનની અંદર તેમણે આ સંમેલન કર્યું. આ સંમેલનમાં તેમણે આ ક્ષત્રિય આગેવાનોની હાજરીની અંદર તાજપોશી કરી અને ભાવનગરના મહારાજા વિજયરાજસિંહને તેમણે આ રજવાડાઓના વડા તરીકે સ્થાપિત કર્યા. પણ હવે આ વિજયરાજસિંહ જે છે તેમના સુપુત્ર જયવીરરાજસિંહે બાપુનો ભાંડો ફોડ્યો. પહેલા થોડીક ક્ષણ તેની પણ જોઈ લો.
હું બે વસ્તુ એક ચોખવટ કરી દઉં મીડિયા વચ્ચે, બે વસ્તુ હું ચોખવટ કરી દઉં. એક અન્ય વિડીયો આવ્યા હતા વીસ તારીખ પછી અને યુટ્યુબમાં લખ્યું હતું કે નેક નામદાર મહારાજા સાહેબ મને કંઈ જવાબ આપે છે, હું એમને કંઈ પ્રશ્ન પૂછું છું. એક ચોખવટ કરી દઉં, હું આજે જે પણ છું મારા માતા પિતાને લઈને છું, એમના આશીર્વાદને લઈને છું અને દરરોજ મારા પિતાના મારા માતાના આશીર્વાદ લઉં છું, એમને સાથે સામાજિક અને રાજકીય ચર્ચા કરું છું, તો ત્યાં કાંઈ કન્ફ્યુઝન ન હોવું જોઈએ. મેઇન મુદ્દો શું છે કે આજે સમિતિનું સંગઠન બન્યું છે વીસ તારીખે, એની શરૂઆત ક્યાંથી થઈ? આ બધા ખાસ કરીને ક્ષત્રિય સમાજને એક ખોટી વાત કહેવામાં આવે છે. મારી વાત ધ્યાનથી સાંભળજો, કારણ કે મારે સાથે બનેલી ઘટના છે. એકત્રીસ મે બે હજાર ચોવીસ પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર, જે શિવા બાપા કહેવાતા હતા બધા ભાવનગરના નગરજનો વચ્ચે, એમનું દુઃખ અવસાન થયું હતું. છ દિવસ પછી, પાંચ છ દિવસ પછી પાંચમી જૂને મને શંકરસિંહ વાઘેલા બાપુનો એક મેસેજ આવ્યો હતો, એક વાયા ચેનલ થ્રુ, કે એમને પરિવાર સાથે આ દુઃખ અવસાન થયું છે, પરિવારને મળવા આવવું છે. સ્વાભાવિક છે, શંકરસિંહ બાપુ શિવા બાપાને ઓળખતા પણ હશે, કારણ કે બંને એક જ પક્ષના અને રાજનીતિમાં હતા. મને લાગ્યું બાપુ આવે છે અમારે માટે સારું રહેશે, સમાજના એક વડીલ છે, અનુભવી વ્યક્તિ છે, એમનો સહારો પરિવારને મળે આ સમયમાં જરૂરી હતું. બાપુ જ્યારે આવ્યા એમને સાથે અન્ય સમાજના વ્યક્તિઓ આવ્યા હતા. મને આશ્ચર્યચકિત ક્યારે લાગ્યું? જ્યારે આવા સમયમાં ભાઈઓ બારમું પણ નહોતું થયું મારા દાદાના. આપણે સંસ્કારી માણસો છે, કોઈ પરિવારમાં દુઃખ અવસાન થાય બારમું સુધી આપણે કોઈ બીજી વાત તો નથી કરતા, ત્યાં જઈને આપણું શોક વ્યક્ત કરીએ છીએ. ત્યારે પાંચમી જૂને સવા ચાર વાગે નીલમબાગ પેલેસ હોટેલ બાપુ આવ્યા હતા અને આજ સમિતિની વાત અને પદના પ્રમુખ સ્થાને મને jayveerrajsinhji gohilને બેસાડવાની વાત મારે સાથે કરી હતી. ત્યારે મેં બાપુને સામેથી પૂછ્યું હતું કે આનું કારણ શું છે, કારણ કે અમે બધા અત્યારે શોકમાં છે, અત્યારે દુઃખ દુઃખથી ગુજરીએ છે. ત્યારે બાપુએ મને કીધું કે જે ચૂંટણી થઈ હતી રૂપાલા સાહેબ સાથે, જે આખો મુદ્દો ત્યારે થયો હતો, ત્યારે એક પ્રકારની એકતા ઊભી થઈ હતી. તો બાપુએ કીધું કે આ એકતા કન્ટિન્યુ રહેવી જોઈએ. સ્વાભાવિક વાત છે, મેં તો કીધું એકતા કાયમ રહેશે, એને માટે આપણે થોડી કંઈ બીજું દરેક દર અઠવાડિયે આંદોલનની જરૂર નથી ને. બાપુએ કીધું ને ના, કે આ એક એ પોલિટિકલ એટલે કે પોલિટિક્સથી ડાયરેક્ટલી સંકળાયેલી બોડી નહીં રહે, પણ જેમ આપ કહો કે ભારતીય જનતા પાર્ટીની માત્ર સંસ્થા આરએસએસ છે, એવી એક સંસ્થા એ ઊભી કરવા માંગે છે અને મને લઈને યુવાનોને જોડાવા માંગે છે. મારા મનમાં બે પ્રશ્ન મને હેરાન કરતા હતા કે આવા દુઃખ અવસાન થયું છે મારા પરિવારના સદસ્યને અને આ સમાજના જ એટલા વડીલ વ્યક્તિને આટલા સિદ્ધાંતો અને વિવેક નથી કે આ જગ્યામાં આવીને આવી વાતો ન કરાય અત્યારે.
બીજું જે પ્રશ્ન ઊભો થાય કે મેં જ્યારે સ્પષ્ટ કીધું કે હું કોઈ દિવસ સમાજને રાજકારણ માટે ઉપયોગ નહીં કરું, રાજકારણમાં આવવાના મુદ્દા ભાવનગર જિલ્લાની અન્ય શૈક્ષણિક સુવિધાઓ, આર્થિક પરિસ્થિતિ, અન્ય એવા મુદ્દાઓ છે જે ડિસ્ટ્રિક્ટ અને સિટી રિલેટેડ છે. વાત ત્યાં પૂરી થઈ ગઈ. એ પછી એમને જે પદ આપ્યું નેકનામદાર મહારાજા સાહેબને, વીસમી તારીખે કાર્યક્રમ થયું, એ થઈ ગયું. હવે મૂળ પ્રશ્ન હું મારા ક્ષત્રિય ભાઈઓને મીડિયાથી પૂછવા માગું છું અને કહેવા માગું છું એક કે મેં જે પોસ્ટ મૂકી એ મારા પિતાના સમર્થન માટે મૂકી હતી, એના સપોર્ટ માટે કે કોઈ મારા પિતાના, મારા માતાના, મારા પૂર્વજોનું નામ ઉપયોગ પોતાની રાજનીતિ માટે ન કરે. અને છેલ્લી વાત એક પ્રશ્નથી હું ફિનિશ કરીશ અને આપ પોતે વિચારજો કે વીસ તારીખના કાર્યક્રમમાં અગર ભાવનગર રાજવી પરિવારના પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના કોઈ પણ વંશ ત્યાં હાજર ન હોત, મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નની વાત કરવાની ત્યાં ડિસિઝન ન લીધું હોત, તો આ સમિતિનું શું અસ્તિત્વ હોત? ભાવનગર રાજવી પરિવારનું નામ એ સમિતિથી બે મિનિટ માટે આપ કાઢી દો અને પોતાને પૂછી લ્યો, આપ મીડિયાના ભાઈઓ અને બહેનો પોતે ત્યાં જતા? તો આ પ્રશ્ન ક્ષત્રિય સમાજનું ધ્યાન દોરવા માંગુ છું. આપ જાગૃત રહ્યો. બાપુ વડીલ છે, વડીલને માન સન્માન અપાય, પણ વડીલ પણ જ્યારે ખોટું કરે ને યુવાનોને એટલી શક્તિ હોવી જોઈએ ને નીડર હોવું જોઈએ કે સામે આવીને કહો આ ખોટી વાત છે, મારા માતા, મારા પિતા, મારા પૂર્વજોને હું કોઈ દિવસ આપ એમને ઉપયોગ નહીં કરી શકો રાજકારણ માટે, અને કોશિશ કરશો તો હું એકલો ભલે અહીંયા સામે ઊભો રહીશ.
તમે જોઈ લો કે જયવીરરાજસિંહે કહ્યું કે તમે આ ક્ષત્રિયોનો કે રાજપૂતોનો કે પછી આ રજવાડાઓનો ઉપયોગ પોતાના રાજકીય હિત માટે કરો તે વ્યાજબી નથી. આ મામલે નવજીવન ન્યૂઝની ટીમ કામે લાગી અને સત્ય શોધવાનો પ્રયાસ કર્યો ત્યારે જે સત્ય આવ્યું તે નવજીવન ન્યૂઝ તમારી સામે મૂકી રહ્યું છે અને આ સત્ય તમે પહેલી વખત સાંભળી રહ્યા છો. ઘટના એવી છે કે શંકરસિંહ વાઘેલા છેલ્લા લાંબા સમયથી ક્ષત્રિય રાજપૂત સેનાના સંકલન સમિતિના નેતાઓ સાથે સતત સંપર્કમાં હતા અને તેઓ આ સંકલન સમિતિના નેતાઓને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે આપણે ક્ષત્રિયોએ એક થવું જોઈએ. ખરેખર જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ વિવાદિત નિવેદન કર્યું ત્યારે ગુજરાતના ક્ષત્રિય રાજપૂત સમાજે પોતાની તાકાત સરકારને બતાડી દીધી હતી અને સરકાર આ તાકાત જોઈ ડરી ગઈ હતી. પણ આ તાકાતને તોડવા હવે શંકરસિંહ વાઘેલા મેદાનમાં હતા અને કહેતા એવું હતા કે ક્ષત્રિયોના લાભાર્થે હવે આપણે એક થવું પડશે. તમે જયવીરરાજસિંહનું આ નિવેદન સાંભળ્યું. હવે હું તમને વિગતે વાત કરું. જયવીરરાજસિંહે કહ્યું એમ, તારીખ એકત્રીસ મેના રોજ કૃષ્ણરાજસિંહના પુત્ર શિવાબાપાનું અવસાન થતા મરણ પ્રસંગે શંકરસિંહ વાઘેલા ત્યાં પહોંચે છે. તે ત્યાં જવાના હતા તે પહેલા ક્ષત્રિય સંકલન સમિતિના કેટલાક નેતાઓને એવું કહેવામાં આવે છે કે આપણે મરણ પ્રસંગે બેસવા જવાનું છે અને શંકરસિંહ વાઘેલા પણ આવવાના છે. કેટલાય નેતાઓ સંકલન સમિતિના ગયા, જેમાંથી અનેક નેતાઓ એવા હતા જેઓ શંકરસિંહ વાઘેલાના ગુપ્ત એજન્ડાથી અજાણ હતા. તેઓ ત્યાં નીલમબાગ પેલેસ હોટલમાં પહોંચે છે, આ રાજવી પરિવારને મળે છે, ખરખરો વ્યક્ત કરે છે, આશ્વાસન આપે છે. આ મરણ પ્રસંગ હતો અને પછી શંકરસિંહ વાઘેલા ભાવનગરના જયવીરરાજસિંહ સામે એક દરખાસ્ત મૂકે છે અને દરખાસ્ત એવી હતી કે હવે તમારે સક્રિય રાજકારણમાં આવવું જોઈએ. આ સાંભળી ત્યાં હાજર સંકલન સમિતિના કેટલાક સભ્યો ચોંકી જાય છે, કારણ કે તેમને આ વાતની ખબર જ નહોતી. પણ આખો માહોલ એવો ઊભો થયો જ્યારે શંકરસિંહ વાઘેલા આ વાત કરી રહ્યા હતા, એનો અર્થ એવો હતો કે સંકલન સમિતિના જે જે નેતાઓ ત્યાં હાજર હતા એ બધા જ નેતાઓ શંકરસિંહ વાઘેલાના આ વાતનું અનુમોદન કરે છે તેવું દેખાઈ રહ્યું હતું. પણ સમસ્યા એવી પણ હતી કે જો જે સભ્યો સંકલન સમિતિના આ વાતથી સંમત નથી તેઓ ત્યારે બાપુને અટકાવે તો એવું લાગે કે બાપુની વાત જે છે રાજવી પરિવારોને હવે રાજકારણમાં લાવવાની તેની સામે સંકલન સમિતિ વાંધો લે છે. આમ ક્ષત્રિયોના ગદ્દાર તરીકે સંકલન સમિતિના નેતાઓ ઓળખાશે એ ડરમાં ત્યાં હાજર કેટલાક નેતાઓ ચૂપ રહે છે અને પછી બાપુ ક્ષત્રિય અસ્મિતા મંચની જાહેરાત કરે છે. ખરેખર વાત તો જયવીરરાજસિંહ સાથે થઈ હતી. જયવીરરાજસિંહે કહ્યું હતું જોઈ લઈશું, પણ પછી તે વાત આગળ વધે છે અને વાત આવે છે વિજયરાજસિંહજીને આ ક્ષત્રિય અસ્મિતા મંચનું અધ્યક્ષ પદ સોંપવામાં આવે છે. આ આમ બાપુએ આ રજવાડાઓનો ઉપયોગ એકત્રીકરણના નામે તો કર્યો, પણ હવે એક બાપુ જુદો દાવ રમવાના છે. અત્યાર સુધીનો જે દાવ હતો તેમાં ખબર ન પડી કોઈને કે બાપુ આ રજવાડાઓનો ઉપયોગ કરી ગયા કે પછી બાપુ આ સંકલન સમિતિના નેતાઓનો ઉપયોગ કરી ગયા. કેટલાક નેતાઓ બાપુની સાથે છે, પણ શક્ય છે કે તેમની સાથે રહેવાની કોઈક મજબૂરી હશે, જેમ બાપુની પણ મજબૂરી છે કે અમિત શાહ સાથે કે ભાજપ સાથે રહેવું પડે છે. હવે બાપુ એક નવો દાવ ચાલવાના છે એવી અમારી પાસે જાણકારી છે. મા જગદંબાની નવરાત્રિ આવી રહી છે અને આવશે પછી દશેરા. દશેરાએ બાપુ તલવાર ઉગામવાના છે, એક નવા પક્ષની જાહેરાત કરવાના છે અને બાપુ આ જાહેરાતની સાથે તેમની પાસે રહેલી આ વિશાળ જનમેદની ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો, ક્ષત્રિય અસ્મિતા મંચના લોકોનો ઉપયોગ જાણે અજાણે તેઓ ચૂંટણીમાં કરશે. તેમને ખબર છે તેમને ચૂંટણી જીતવી નથી, તેમને કોંગ્રેસને નુકસાન કરવું છે, તેમને ભાજપને ફાયદો કરવો છે. આ છે બાપુ. અમારી સ્ટોરી જોઈ બાપુ કદાચ એવું કહેશે આ બધા ગપ્પા છે, પણ હમણાં સુધી બાપુ એવું થયું છે, તમે અમારી જેટલી જેટલી સ્ટોરીને ગપ્પા કહ્યા છે તે સ્ટોરી આગળ જતા સાચી પડી છે. અમારી ઈચ્છા તો એવી છે કે તમે ક્ષત્રિય રાજપૂત સમાજનો ઉપયોગ પોતાના સ્વાર્થ માટે ન કરો. તમે સક્રિય રાજકારણમાં રહેવા માટે આ પ્રકારના ગતકડા ન કરો અને ન કરો તો અમારી આ વાત, આ સ્ટોરી ખોટી પડે. એટલે ઈચ્છા છે બાપુ, અમારી સ્ટોરી ખોટી પાડવી એ તમારા હાથમાં છે. ખરેખર જોઈએ તમે શું કરો છો, કારણ કે તમે બોલો છો કંઈક અને કરો છો કંઈક, એ તમારી તાસીર છે અને પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય છે એવું કહેવામાં આવ્યું છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને કોઈ પણ ક્ષત્રિય સમાજના મિત્રોએ ઉશ્કેરાટમાં આવવાની જરૂર નથી. આ સ્ટોરી ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં નથી, આ એક સત્ય બતાડવાનો પ્રયાસ છે. બની શકે તમે અમારી સાથે સંમત ન હો, છતાં અભિવ્યક્તિની આઝાદી છે. અમારી વાત તમારી સામે મૂકી છે અને કહેવું છે એટલું જ, બાપુએ સિફતપૂર્વક રજવાડાઓનો, બાપુએ સિફતપૂર્વક સંકલન સમિતિના કેટલાક સભ્યોનો ઉપયોગ કરી લીધો છે અને હવે એક નવા રાજકીય પક્ષ તરફ તે જઈ રહ્યા છે, કારણ કે પંચાયતોની ચૂંટણી આવી રહી છે અને નારાજ ક્ષત્રિય આ ભાજપનો ગરબો પંચાયતમાં તો ઘરે લાવી શકે એટલા સક્ષમ ક્ષત્રિયો છે. જોઈએ શું થાય છે. પહેલાં અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે રહો, કારણ કે અમને તમારી જરૂર છે. તમે અમારી સ્ટોરી જુઓ છો પણ અમને ખબર છે મિત્રો બેલ આઇકોન દબાવતા નથી, અમને તમારા નંબરની જરૂર છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે, ફરી એક નવી વાત લઈ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.